વડોદરામાં આવેલા દિવાળીપુરા વિસ્તારમાં એપ્રિલ મહિનાની શરૂઆતમાં જ કાળઝાળ ગરમીમાં ડામર ઓગળવા લાગ્યા છે અને આ ડામર રોડ ઓગળવાના લીધે વાહન ચાલકોને જોખમ સાબિત થઈ શકે છે. અત્યારે શરૂઆતમાં જ બેતાળીસ ડિગ્રી તાપમાનમાં જ રોડ ઓગળતા હોય તો હજી આગલા સમયમાં શું થઈ શકે છે એ પ્રશાસન પ્રત્યે વાહન ચાલકો અને પ્રજાજનોનો એક પ્રશ્ન છે. રિપોર્ટર શૈલેષ ભાભોર.